દિલ્હીમાંથી ઝડપાયેલ પાકિસ્તાની જાસૂસ અને સીઆરપીએફ જવાન મોતીરામ જાટની પહેલગામ હુમલાના છ દિવસ પહેલા પહેલગામ ખાતે જ બદલી થઈ હોવાનો ખુલાસો થયો છે. કેન્દ્ર સરકારે પાંચમી પેઢીના ફાઇટર એરક્રાફ્ટ એટલે કે એડવાન્સ મીડિયમ કોમ્બેટ એરક્રાફ્ટના ઉત્પાદન મોડેલને મંજૂરી આપી દીધી છે. સ્વદેશી ટેકનોલોજીથી બનનારું આ દેશનું બીજું ફાઇટર જેટ હશે. ઓપરેશન સિંદૂરની સફળતાની ઉજવણી કરવા બીસીસીઆઈએ ત્રણ જૂને ahmedabadમાં યોજાનાર આઈપીએલની ફાઇનલ મેચમાં સેનાના ત્રણેય પ્રમુખોને આમંત્રણ આપ્યું છે, જ્યાં સેનાનું સન્માન કરવામાં આવશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ મંગળવારે બીજા તબક્કા અંતર્ગત અડસઠ હસ્તીઓને પદ્મ પુરસ્કારથી સન્માનિત કર્યા હતા. ત્રણ તલાક નાબૂદ કરનાર પૂર્વ ન્યાયાધીશને પદ્મવિભૂષણથી સન્માનિત કરાયા. અમેરિકન સરકારે વિદ્યાર્થી, વ્યવસાય, એક્સચેન્જ વિઝિટર વિઝાના ઇન્ટરવ્યૂ પર તાત્કાલિક અસરથી રોક લગાવી છે. આ પગલું વિદેશી વિદ્યાર્થીઓ માટે ફરજિયાત સોશિયલ મીડિયા સ્ક્રીનિંગ લાગુ કરવાની યોજનાનો એક ભાગ છે. ભારતના પ્રતિનિધિમંડળના અધ્યક્ષ અને ભાજપ સાંસદ રવિશંકર પ્રસાદે કહ્યું કે આતંકવાદ સામેની લડાઈમાં ફ્રાન્સે ભારતને સમર્થન આપ્યું છે. આ સાથે જ પ્રતિનિધિમંડળની પેરિસ મુલાકાત પણ પૂર્ણ થઈ છે. પ્રખર દેશભક્ત વીર સાવરકરજીની જન્મજયંતિએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સહિત દેશના અનેક લોકોએ તેમને શ્રદ્ધાંજલિ આપી હતી. ભારતના પ્રતિનિધિમંડળના અધ્યક્ષ શશી થરૂરે પનામામાં કહ્યું કે ભારતને યુદ્ધ કરવામાં કોઈ રસ નથી, પરંતુ આતંકવાદીઓને દંડ આપ્યા વગર છોડીશું નહીં. મુંબઈ હુમલામાં દોષિત આતંકવાદી તહવ્વુર રાણા મામલે પટિયાલા કોર્ટમાં આજે સુનાવણી થઈ શકે છે. તેણે પરિવાર સાથે વાતચીત કરવાની મંજૂરી માંગી છે. દેશભરમાં કોરોના વાયરસના એક્ટિવ કેસની સંખ્યા એક હજાર એક્યાસી થઈ ગઈ છે, જેમાં કેરળમાં સૌથી વધુ ચારસો ત્રીસ કેસ એક્ટિવ છે. મંગળવારે ગુજરાતમાં સત્તર નવા કેસ નોંધાયા હતા.